કુકરમાં પાણી ઉમેર્યા વગર શકકરીયા બાફવાની નવીન ટ્રીક જોવાના છીએ ફ્રેન્ડ્સ. આજે આપણે શિવરાત્રિ ઉપર શકકરીયા તો બધાના ઘરે બનતા જ હોય છે, પણ આપણે તેને પાણી ઉમેરીને કુકરમાં બાફતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ. પણ આ ટ્રીકથી તમે જો શકકરીયા બાફશો ને તો તેની મીઠાશ જળવાઈ રહેશે. અને આ રીતે બાફેલા સકરિયામાંથી તમે જે પણ વાનગી બનાવશો ને સ્વાદમાં ખૂબ સરસ ટેસ્ટી બનશે અને તેની મીઠાશ જળવાઈ રહેશે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. તો તમને ફ્રેન્ડ્સ આ રેસીપી પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સકરિયાને બાફવા માટે આપણે અહીંયા કુકર લીધેલું છે. કુકરમાં ફટાફટ શકકરીયા બફાઈ જાય એટલે આપણે કુકરનો ઉપયોગ કરેલો છે, પણ આપણે તેની અંદર પાણી નહીં ઉમેરીએ. તો સૌથી પહેલાં આપણે થોડું એવું ઘી લઈ લેવાનું છે, અડધી ચમચી જેટલું, અને આ રીતે કુકરની સાઈડમાં સરસ ઘી લગાવી દેવાનું છે. તમે અહીંયા તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આપણે અહીંયા સકરિયાની મીઠાશ સરસ એવી જળવાઈ રહી અને આપણે તેમાંથી સ્વીટ રેસીપી તૈયાર કરવી છે ફ્રેન્ડ્સ, એટલા માટે આપણે અહીંયા ઘીનો ઉપયોગ કરેલો છે. તમે તેલ પણ લઈ શકો છો. અને અહીંયા સકરિયાને આપણે સારી રીતે ધોઈ લીધેલા છે. તેના ઉપર કોઈ પણ પ્રકારની ધૂળ માટી ચોટેલી હોય તે આપણે બધી સરસ સાફ કરી લીધી છે. હવે આ રીતે સકરિયાને ગોઠવી દેવાના છે. જો મોટા શકકરીયા હોય તો બે ભાગ કરી દેવાના અને પાતળા એવા લ્યો તો આ રીતે આખા પણ રાખી શકો છો. બને ત્યાં સુધી આ રીતના મીડિયમ સાઇઝના શકકરીયા લેશો તેમાં રેસાનો ભાગ ઓછો હોય છે. આપણે પાણી નાખીને જ્યારે શકકરીયા બાફીએ ને ફ્રેન્ડ્સ, ત્યારે તેની અંદર રેસાનો ભાગ અલગ થઈ જાય છે, પણ આ ટ્રીકથી તમે શકકરીયા બાફશો ને એટલે એક પણ રેસાનો ભાગ અલગ નહીં થાય. તો સાઈડમાં બીજા બાઉલની અંદર આપણે થોડું પાણી લીધું છે અને લઈ લેવાનું છે કોઈ પણ પ્રકારનું સારું એવું નેપકિન, જેનો કલર ન જાતો હોય ને એકદમ ચોખ્ખું નેપકિન હોય એવું આપણે નેપકિન લઈ લેવાનું છે. અને આ રીતે તેને પાણીમાં ડૂબાડી દેશું. વધારાનું પાણી છે તે આપણે બધું આ રીતે હટાવી દેશું અને શકકરીયા ઉપર આ રીતે આપણે ભીનું નેપકિન છે તે પાથરી દેવાનું છે સારી રીતે. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો, આ રીતે આપણે ઢાંકી દેવાનું છે. જો વધુ શકકરીયા હોય તો તમે બીજી લેયર પણ કરી શકો છો, પણ અત્યારે આટલા શકકરીયા છે એટલે મેં એક લેયરમાં ગોઠવેલા છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી દેશું અને એક મિનિટ માટે આપણે હાઈ ફ્લેમ ઉપર કુકરને થવા દેશું. એક મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું અને દસ મિનિટ માટે થવા દેશું, વધુ નહીં, ફક્ત દસ મિનિટ માટે. દસ મિનિટ જેટલો પણ સમય નહીં થાય ને આપણા શકકરીયા સરસ વરાળે સ્ટીમ થઈ જશે. દસ મિનિટ પછી ફ્રેન્ડ્સ આપણે ગેસ બંધ કરી દેશું અને કુકરને ઠંડુ થવા દેશું. કુકર સારી રીતે ઠંડુ થઈ જાય, તેનું પ્રેશર નીકળી જાય પછી જ ખોલવાનું છે. તો આપણે ફરી દસ મિનિટ માટે કુકરને ઠંડુ થવા દીધું હતું ને તેનું બધું પ્રેશર નીકળી ગયું છે. હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીશું. તો ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો સરસ એવા વરાળે આપણા શકકરીયા સ્ટીમ થઈ ગયા છે. હવે સાવચેતીથી આપણે આ નેપકિનને હટાવવાનું છે, કારણ કે વરાળ ભરેલી છે, દજાઈ ન જાય તે રીતે આપણે ચીપિયાની મદદથી નેપકિનને હટાવી દેશું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો શકકરીયા સરસ એવા વરાળે સ્ટીમ થઈ ગયા છે. એક પણ ટીપું અત્યારે આપણે પાણી નથી ઉમેરેલું તો પણ સરસ એવા આપણા શકકરીયા બફાઈ ગયા છે અને સક્કરિયાની અંદર મીઠાશ પણ જળવાઈ રહેલ છે. હવે આ રીતે આપણે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો સારી રીતે શકકરીયા બફાઈ ગયા છે. તો હવે તેને આપણે આ રીતે એક પ્લેટમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કુકર પણ જરાય ખરાબ નથી થયું.
આ ટ્રીકથી તમે શકકરીયા બાફશો ને એટલે એક પણ રેસાનો ભાગ અલગ નહીં થાય અને સક્કરિયાની અંદર ખૂબ સરસ એવી મીઠાશ જળવાઈ રહેશે. શિવરાત્રિ ઉપર આપણે સક્કરિયામાંથી અલગ અલગ વાનગીઓ બનાવતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ, પણ સક્કરિયાને આપણે પાણી ઉમેરીને બાફતા હોઈએ છીએ. પણ એકવાર આ ટ્રીક જરૂરથી ફોલો કરજો. તમે જોઈ શકો છો કુકરમાં જરા પણ ડાઘ નથી થયા. હવે સક્કરિયાને આપણે હાથેથી અડી શકીએ એટલા ઠંડા થવા દેશું, પછી તેની આપણે છાલ હટાવી દેશું. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવા આપણા શકકરીયા બફાઈને તૈયાર છે. ઓવરકુક પણ નથી થયેલા કે નથી કાચા રહેલા. આવા જ સક્કરિયામાંથી પરફેક્ટ એવી રેસીપી બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે શકકરીયા બધા જ સરસ બફાઈ ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. અને આ રીતે હું તમને તોડીને બતાવું ને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો શકકરીયા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે અને કાચા નથી અને તેની અંદર જરા પણ રેસાનો ભાગ અલગ નથી થયો. આપણે પાણીમાં નાખીને શકકરીયા બાફીએ ને તો રેસાનો ભાગ અલગ થઈ જાય છે, પણ બટેકાનો જેવો માવો થાય ને ફ્રેન્ડ્સ, એવો જ આ સક્કરિયાનો સરસ માવો તૈયાર થાય છે. તો ચાલો હવે આપણે તેમાંથી ફટાફટ એક રેસીપી તૈયાર કરીશું. તો તેના માટે ફ્રેન્ડ્સ આપણે દૂધ લીધું છે, તેમાં આપણે ખાંડ ઉમેરી દેશું સ્વાદ અનુસાર અને સારી રીતે મિક્સ કરી દેશું. શકકરીયા જેવા મીઠા હોય તે પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની છે. અહીંયા તમે ગરમ અથવા ઠંડુ બંને દૂધ લઈ શકો છો. આપણે અહીંયા ઠંડુ દૂધ લીધું છે. અને હવે આની અંદર આપણે શકકરીયા ઉમેરી દઈશું. શિવરાત્રિના દિવસે બધા લોકોના ઘરે દૂધ શકકરીયા બનતા જ હોય છે. ઘણા લોકો આ રીતે બનાવે છે, ઘણા શીરો બનાવતા હોય, ખીર બનાવતા હોય, અલગ અલગ રીતે શકકરીયા બનાવતા હોય છે. તો ફ્રેન્ડ્સ તમે આ ટ્રીકથી બનાવશો ને શકકરીયા બાફશો ને એટલે સરસ એવી મીઠાશ જળવાઈ રહેશે. તમારે ખાંડ ઉમેરવાની જરૂર નહીં પડે, એટલા સરસ સ્વાદમાં મીઠા શકકરીયા રહે છે. અને પાણી ઉમેરીને આપણે શકકરીયા બાફીએ ને તેની પ્રોપર મીઠાશ નથી જળવાતી. તો ફ્રેન્ડ્સ આ ટ્રીકથી જરૂરથી તમે શકકરીયા બાફજો અને આગળ તમે કઈ રીતે શકકરીયા બાફો છો તે પણ મારી સાથે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો સક્કરિયાને આપણે દૂધ સાથે સારી રીતે મિક્સ કરી દેશું. તમે અહીંયા ગરમ દૂધમાં પણ શકકરીયા ઉમેરીને મિક્સ કરી શકો છો. ઘણા લોકો ગરમમાં બનાવતા હોય ને ઘણા ઠંડામાં બનાવતા હોય, પસંદ તમારી છે. તો આપણું દૂધ સક્કરિયું તૈયાર છે ફ્રેન્ડ્સ. તો તમે પણ આ ટ્રીક જરૂરથી ફોલો કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વિડીયોમાં.